વિષ્ણુ ધર્મ સ્કૂલ ખાતે તારીખ 14 ફેબ્રુઆરી 2026ના રોજ માતૃ પિતૃ પૂજન દિવસ મોટી ભાવભરી શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવાયો. કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓમાં માતા પિતા પ્રત્યે માન, આદર અને કૃતજ્ઞતાના સંસ્કાર જગાડવાનો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના સાથે થઈ હતી. ત્યારબાદ શાળાના પ્રિન્સિપલ શ્રીમતી ગીતા સોનીએ માર્ગદર્શન આપતા જણાવ્યું કે માતા પિતા આપણા પ્રથમ ગુરુ છે. તેમના ત્યાગ અને સંસ્કારોથી જ બાળકનું જીવન ઘડાય છે. બાળકોનો પ્રથમ ધર્મ છે કે તેઓ માતા પિતાનો સન્માન કરે, સેવા કરે અને તેમને ગૌરવ અનુભવાડે. આ બાદ વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાને તિલક લગાવી, ફૂલ અર્પણ કરી અને પગ સ્પર્શ કરીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિક્ષકો, વિદ્યાર્થીઓ અને માતા પિતાની હાજરીથી ભાવનાત્મક અને પાવન વાતાવરણ સર્જાયું હતું. માતૃ પિતૃ પૂજન દિવસ જેવી ઉજવણીઓ દ્વારા બાળકોમાં સંસ્કાર, કૃતજ્ઞતા અને પરિવાર પ્રત્યેનો ભાવ વધારે મજબૂત બને છે તેવો પ્રતિભાવ પણ વ્યક્ત થયો હતો.